ખાતે મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લુપ્ત થતી રમતો રમાડવામાં આવે છે અને છોકરીઓને સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. કેમ્પ દરમિયાન બાળકોને મોબાઈલની દુનિયાથી દૂર રાખવામાં આવે છે અને સાત્વિક ભોજન આપવામાં આવે છે.
અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ મોડાસિયા કડવા પાટીદાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે, સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે, એવા બાળકોને મોબાઈલ, ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે, પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે ગેમો રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કુલ 1100 જેટલા બાળકો છે અને 1100 જેટલા બાળકોને રમાડવા માટે સમાજના જે શિક્ષક મિત્રો છે, જે સ્વયંભૂ સેવા આપે છે, સમાજના લગભગ 101 જેટલા શિક્ષક મિત્રો તથા સમાજના બીજા લોકો જે સ્વયંભૂ અહીંયા કોઈપણ જાતના પગાર કે કોઈપણ જાતના પ્રલોભન વગર અહીંયા સેવા આપે છે. તમામ બાળકો ખૂબ સારી રીતે રમે અને પ્રકૃતિથી જોડાય, મોબાઈલથી દૂર રહે, એસીથી દૂર રહે અને ઓનલાઈન ગેમોથી દૂર રહે એટલા માટે બાળકો ખૂબ સારી રીતે રમે એટલા માટે છેલ્લા 3 દિવસથી બધા જ શિક્ષકો ખડે પગે રહી અને બાળકોને ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે, ખૂબ સારી રીતે રમાડી રહ્યા છે. આ ઉદ્દેશ ખૂબ સારો છે અને બાળકો ખરેખર આમાં ખૂબ મજા કરે છે. આ જ ઉદ્દેશથી અમે દર છેલ્લા 4 વર્ષથી અહીંયા સમર કેમ્પ યોજી રહ્યા છે અને બાળકો ખૂબ સારી રીતે રમે, ખૂબ સારો નાસ્તો કરે, ખૂબ સારું જમે એ બદલ અહીંયા મોડાસિયા કડવા પાટીદાર સમાજનો હું આભાર માનું છું.
ગયા વર્ષે અહીં સમર કેમ્પમાં આવી હતી. સમર કેમ્પમાં આવી હતી. અહીં ટાઈમ 6થી 11નો છે. અહીં ભોજન ને બધું જ મળે છે. અહીં સવારે નાસ્તામાં ચણા ને બધું વગેરે મળે છે. અહીં શેરડીનો રસ પણ મળે છે, કેળા પણ મળે છે.
અહીં રમતો સવારે યોગ પણ થાય છે અને રમતો પણ રમાડે છે નવી નવી. અમે અમારા દોસ્તો સાથે ઘરે જઈને આવી રીતે આનંદ કરીને નવી નવી રમતો રમીશું.
હું છેલ્લા 3 વર્ષથી આ સમર કેમ્પમાં આવી રહ્યો છું. મારા આજુબાજુના ગામના સમાજવાળા છોકરા પણ આ સમર કેમ્પમાં આવી રહ્યા છે. સવારે અમને કઠોળમાં મગ અને એક કેળું, શેરડીનો રસ આપવામાં આવે છે અને લાંબી કૂદ, ઊંધી દોડ, ત્રિપગી દોડ જેવી રમતો રમાડવામાં પણ આવે છે. આ સમર કેમ્પ થશે ત્યારે હું અહીંયા જ આવીશ અને અહીંયા અમારા બીજા બધા છોકરાઓ સાથે હળીમળીને રહેવાનું શીખવાડે છે. બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરાવે છે. બપોરે જતી વખતે ખાવાનું પાકું ભોજન અને બીજી ઘણી જ બધી રમતો ભોજનમાં પણ સારું સારું આપવામાં આવે છે.
નડિયાદ એક્સપ્રેસ હાઈવે પર બસમાં આગ લાગી હતી, જેમાં નડિયાદથી અમદાવાદના રોડ પર બસમાં આગ લાગતા 5 કિલોમીટર